નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો ગાંધીનગરમાં રોગચાળો વકર્યો રાજ્યના પાટનગર ગાંધીનગરમાં છેલ્લા કેટલાક દિવસોથી રોગચાળાએ માથું ઉચક્યું છે ખાસ કરીને પ્રાણીજન્ય રોગ ટ્રાયફોડના કેસોમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળ્યો છે મળતી માહિતી મુજબ છેલ્લા માત્ર એક અઠવાડિયામાં જ ગાંધીનગર શહેરમાં ટ્રાયફોડના સડસઠ જેટલા પોઝિટિવ કેસ નોંધાયા છે જેને પગલે તંત્ર અને મ્યુનિસિપલ કોર્પોરેશનનો આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યો છે જી હા મિત્રો અત્યારે હાલના મોટાની ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરના પ્રાણીજન્ય રોગચાળાએ માથું ઉચકતા રાજ્ય સરકાર સતર્ક બની છે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તાત્કાલિક અસરથી ગાંધીનગર કલેક્ટર મ્યુનિસિપલ કમિશનર મેયર અને આરોગ્ય અધિકારીઓ સાથે હાઈ લેવલ મિટિંગ યોજી હતી અને આ બેઠકમાં રોગચાળાને ડામવા માટે યોજના ધોરણે કામગીરી કરવાના આદેશ આપવામાં આવ્યા છે બેઠક બાદ તેમણે સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને દાખલ દર્દીઓને ખબર અંતર પૂછ્યા હતા તેમણે મીડિયાને જણાવ્યું હતું કે દર્દીઓની સારવાર માટે તબીબો ટીમ કરવામાં આવી છે અને દર્દીઓને સગામાં સગા માટે ભોજન સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવી છે જે હા મિત્રો તો આના વિશે તમારે શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવાની ભૂલતાની ધન્યવાદ